Mehsana Bahucharaji ના ચંદ્રોડા ગામે કોમી એકતાના દ્રશ્યો જોવા મળ્યા. ચંદ્રોડા ગામે સલીમભાઈ નાગોરીના ઘરે હતો લગ્ન પ્રસંગ. મહંત બળદેવનાથજી મહારાજ પહોંચ્યા આશીર્વાદ આપવા. દેવદરબાર મઠના મહંત છે બળદેવનાથજી મહારાજ. મુસ્લિમ સમાજ દ્વારા મહંતશ્રીનું કરાયું અભૂતપૂર્વ સ્વાગત. મહંતશ્રીને બગીમાં બેસાડી ગામમાં કઢાઈ ભવ્ય શોભાયાત્રા. ચંદ્રોડા ગામમાં આશરે પંચાણું ટકા મુસ્લિમ સમાજ વસવાટ કરે છે. રાજસ્થાનથી આવેલા મોલે સલામ દરબાર નાગોરી સમાજ વસવાટ કરે છે. મુસ્લિમ વસ્તી દ્વારા હિન્દુ સંત પ્રત્યેનો આદર અને સ્નેહ જોઈ પંથક પણ ગદગદિત થયું. ભારતીય સંસ્કૃતિના વસુધૈવ કુટુંબકમના ભાવને કરે છે સાર્થક. ચંદ્રોડા ગામમાં કોમી એકતાના દર્શન થયા. રાજસ્થાનથી આવેલા મોલે સલામ દરબાર નાગોરી સમાજ વસવાટ કરે છે, ત્યારે હિન્દુ સમાજના સંતનું જે પ્રકારે સ્વાગત કરવામાં આવ્યું, લોકો પણ અભિભૂત થઈ ગયા. મહંતશ્રીને બગીમાં બેસાડીને ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. દેવદરબાર મઠના મહંત છે બળદેવનાથજી મહારાજ.